ભુજના વોર્ડ નંબર 8 જૂની રાવલવાડી વિસ્તારમાં ગેસની લાઇન નાખવામાં આવેલ છે. આ લાઇન નાખવા માટે રોડને તોડી નાખવામાં આવેલ છે, જેના કારણે આ વિસ્તારના લોકોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે આ વિસ્તારના આગેવાનોએ આજે આ અંગે ભુજ સુધરાઈમાં રજૂઆત કરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આજે ભુજના જૂની રાવલવાડી વિસ્તારના લોકો ભુજ નગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા, જેમાં તેમણે તેમના વિસ્તારમાં રોડ બનાવવા ઉપરાંત સફાઈ, પાણી સહિતના મુદ્દે રજૂઆતો કરી હતી. આ વિસ્તારના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ નગરપાલિકામાં આજે વોર્ડ નંબર 8ની જે સમસ્યા હતી એના સંદર્ભમાં રહેવાસીઓ અને જૂની રાવલવાડીના લોકો, સોસાયટીના વતનીઓ બધા જ આજે સાથે મળી અને 100 ઉપરની સાઈનો કરાવી અને જે લોકોને જે પ્રોબ્લેમ હતી એની સમસ્યા માટે આવેલા. સમસ્યા પહેલી છે કે જે ગેસ લાઇન નખાવામાં આવી એના પછી એના પેચવર્કનું કામ 12 મહિનાથી બાકી હતું, એ કરેલું નથી અને એ કરવા કે ન કરવાનું ડિસિઝન ચીફ ઓફિસરનો સાહેબનો હતો, પણ આનામાં ક્યાંક ને ક્યાંક ચૂંટાયેલા પ્રતિનિધિઓ દખલઅંદાજી કરી અને પોતાની મનમાની કરતા હતા. એનું અમને ખ્યાલ પડ્યો એટલે અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવેલા. સાથે સાથે આ વિસ્તારમાં એ લોકો ઘણા ટાઈમથી સાફ સફાઈની પણ રજૂઆત કરવામાં આવે છે, પણ કંઈ ધ્યાન નથી દેતા. સાથે સાથે પાણીની સમસ્યા છે, મજા આવે એ રીતે ટાઈમે પાણી આપતા, હવે તો 8-8 દિવસે પાણી આપે છે. અને આ બધાનું નિરાકરણ કરવા માટે થઈને સોસાયટીના લોકો સાથે મળી અને આજે અમે ભુજ નગરપાલિકામાં રજૂઆત કરવા આવેલા. ચીફ ઓફિસરે 10 દિવસનું કીધેલું કે 10 દિવસમાં પેચવર્કનું કામ થઈ જશે અને સાથે સાથે સફાઈનું પણ રેગ્યુલર ચાલુ કરાવી આપશે અને પાણીની પણ વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે એવું કીધેલું છે.